પોલીસનો જાણે કોઈ ડર રહ્યો ન હોય તેમ અસામાજિક તત્વોના ફતેગંજ તથા વારસીયા વિસ્તારમાં જાહેરમાં મારામારી કરી હોવાના દ્રશ્યો સામે આવ્યા. વડોદરા શહેરમાં સામાજિક તત્વો પર પોલીસ તંત્ર અંકુશ મેળવવામાં સદંતર નિષ્ફળ રહ્યું હોય તેવું સ્પષ્ટ થઈ રહ્યું છે, કારણ કે આવા તત્વોને જાણે પોલીસનો કોઈ ડર રહ્યો ન હોય તેમ જાહેરમાં હથિયારો સાથે મારામારી કરતા હોય છે અને ગઈકાલે રાત્રે ફતેગંજ તથા વારસીયા વિસ્તારમાં જાહેરમાં મારામારીના બનાવ બન્યા હતા, જેના વિડીયો પણ વાયરલ થયા હતા. શાંત ગણાતા વડોદરામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી છે. વડોદરા શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ સતત વધી રહ્યો છે. બીજી તરફ માથાભારે તત્વોને ખાખીનો કોઈ ખોફ ન હોય તેમ સામેવાળા વ્યક્તિ ઉપર હુમલો કરતા ડરતા નથી. પરિણામે મર્ડર જેવી મોટી ઘટના પણ બની જતી હોય છે. તાજેતરમાં જ કિશનવાડી વિસ્તારમાં દશામાની શોભાયાત્રામાં ડીજેમાં થયેલી સામાન્ય મારામારીમાં યુવક પર ગંભીર રીતે હુમલો કરતા તેનું મોત નીપજ્યું. ત્યારે આવા બે મારામારીના કિસ્સા ફરી વડોદરા શહેરમાં બનવા પામ્યા છે અને ગઈકાલે ગુરુવારે રાત્રિના સમયે ફતેગંજ પેટ્રોલ પંપ પાસે કેટલાક યુવકો વચ્ચે કોઈ કારણોસર મારામારી થઈ હતી, જેમાં બે જૂથના યુવકો સામસામે લાકડી તથા પટ્ટા સહિતના હથિયારોથી હુમલો કરતા જણાયા હતા. તેવી જ રીતે વારસિયા વિસ્તારમાં શનિદેવ મંદિર પાસે પણ મંદિરમાં પૂજા કરતા યુવકને માર માર્યો હતો. આજુબાજુના લોકોએ વચ્ચે પડીને બંનેને છૂટા પાડ્યા હતા. ત્યારબાદ રાત્રિના બાર વાગ્યાના સમયે નશો કરેલી હાલતમાં પંદરથી વીસ યુવકોનું ટોળું લઈ આવીને કૃણાલના પિતાને ધમકી આપી હતી અને મંદિર બંધ કરાવવાની, જો પોલીસ કેસ કર્યો છે તો વડોદરામાં રહેવાનું ભારે કરી નાખવાની ધમકી આપી હતી. જે મામલો વારસિયા પોલીસ સ્ટેશનમાં પહોંચતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ